પણ ગાડીમાં મારી પાસે સાયકલ હતી ને બાપુ પહેલીવા લીધી એ મજા મને ફર્ચ્યુનરમાં ન આવ્યો હા જીવનમાં આ આમૂલી વસ્તુ તમારે નાના હોય કંઈ ન હોય તમારે ભાઈ નાની સાયકલ લેવો કે નાનું હોય એવું બાઇક લઈ લો એ મજા પછી તમે કદાચ એક કરોડની ગાડી લો એ મજા નથી આવતી હોવામાંથી ફારી ઉતરી ગયેલું હવે તો છે ને સ્ટેજમાંથી બે હતા એ બીક લાગે છે અદભૂત ચક્ર ચાલી રહ્યું છે માફીનો દોર ચાલી રહ્યો છે માગો માફી કલાક રેબડી કોમ બિચારી એમ બાજવાની કોમ છે અમારે બધી રોજ બાજ આવને મને માફી જ પડે મારી ભૂલ થઈ ગઈ હજી તમે જાવો દો જે કે એવો સમય આવશે એક હું એમ કહીશ કે એક તો ચક્કો એક હતી ચકી ચક્કો લાયો ચોખાનો ચક્કો લાયો મગનો કોઈ માફી માંગવા લોકો કે ચક્કો અમારું પક્ષી પ્રિય છે ચકાને માફી માંગો તો અમારે માફી માંગે કે હે ચકા તું ચક્કો હું હકો ચકા બકા હું તારી માફી માંગું છું કરવું પડશે આ દુનિયા છે અદ્ભુત દુનિયા છે મને ખબર પડી બાપુએ પગ ધોવાની વાત કરી મારે પણ એવું થયું છે મારા કરોડ ચાહક છે ગુજરાતમાં જેવી વાત નથી એક ચાહકના ઘરે હું જોઉ મને જોઈને ગાના જેવો થઈ ગયો હક્કાપા આવ્યા હકાપા આવ્યા અને પાણીનો તાસ લાવ્યો પગ ધોવા હવે મારા પગ મેં બેદી ધોયે નહોતી ને ખબર નહોતી ઝાગુભાઈએ પોતાના પગ બેધી ધોયા છે એને મન કે બાપુ તાસમાં પગ મૂકો તાસમાં પગ મૂકો મેં તો કારો કારો મજો પગ મૂકો એટલો બધો પગ મારો કારો છે બતાવ કારો પગ મૂકો તાસમાં માં દીક એવો કેસો એવો કેસો પાણી થઈ જો કાતર નાગના ઝેર જેવું કારું મઈસ મેં તો હારો પીસે તો હમણાં મરી જાવ પણ એટલો બધો આશિક નતો એટલો બધો આશિક નતો એને કે ઝાડમાં પાણી નાખ્યું સાહેબ ફોરમાં ઝાડુ બારી નાખ્યું સાહેબ શું પાણીનું નું કરીને કેવા પગ છે તો એ ચાલે છે અને આવડતું હોય ત્યારે તમે આગળ વધવા માંડો ત્યારે તમારે એમ નહી માનવું મને કઈ આવડે છે તમને ક્યાંય ન આવડતું હોય કઈ પણ ન આવડતું હોય તમારી પ્રગતિ થવા માંડાય તમારે એમ નહી માનવું મને કઈ આવડે છે કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે ચાહે તમારા મા બાપના આશીર્વાદ હોય તો ભલે ગુરુદેવ ના આશીર્વાદ હોય તો ભલે ગુરુ ના આશીર્વાદ હોય પિત્રો ના આશીર્વાદ હોય તો ભલે પણ કોક શક્તિ છે જાય તમે ધક્કો મારતો તો તમે આગળ નીકળો જોઈએ તમારે જાતે આગળ ના નીકળતા મુદ્દો આ છે એટલે કઈક છે હારું આપણી આગળ પાછળ ચલાવે છે મુદ્દો આ છે અને આ દુનિયામાં કોઈ દી કોઈને નાનું નહીં સમજવાનું એક ઘોડિયામાં બાળક થતો હોય ભગવાનદાસ બાપુ તેને નાનું નહીં સમજવાનું આ દેશનું વડાપ્રધાન હોતો હોય સાહેબ આપણને ખબર ન હોય આ દેશનો કોઈ મહાન સંત હોતો હોય આપણને ખબર ન હોય ઘોડિયામાં કોણ હોતું છે આ દેશનું આખા ગામનું બોચ મારવા પણ હોતો હોય અંદર પણ આપણને ખબર જ ન હોય કોણ હોતું છે બહાર નીકળે ખબર પડે કે સંત છે કે હારો ગોચ મારું છે ફૂલ ગુફે ખબર ન પડે સાહેબ અદભુત વાત છે આ જીવનમાં અમારા જે આપણે બધા કલાકાર ના બોલો પણ મારે થોડી વાર લેવાનું છે મને કીધું છે કોને સતીશભાઈ એમને વિજયભાઈ કે તમે મળી એટલું બોલજો આખો મુદ્દો તમારી માથે છે આપણે આજે ચાર પાંચ વાગે તો અમારી ચિંતા છે ને હું તાજા કલાકાર ત્રણ લઈને આવ્યો છું હાઈરે હું જેવો તો માણસ છું એકલો તો આવતો નથી માર ખેતું બધા કઈ ખાઈ એકલા શું લેવા બધાય ને મેરા એ તે માં ચાચા કલાકલા ઉભા હે કદાચ માથે ગુટ થાય શું કહેવાય કે હું એકલો તો બધાય હતા ન કે વાતો કરે કલાકલા આપણે કે મેરા મેરા અદ્ભુત દોર ચાલી રહ્યો છે હૌથી વધુ વધુ મેરા તો કોની છે આ લોકો ની આ ટેજ માં ઓછા પેલા કો ઓછા પૈસા કો ના આમ ના શું કરવા આ લોકોની એકતા નથી સાહેબ બાકી આ લોકો એકતા કરે કે અમારે કોઈ કલાકારમાં ભગાડો નથી સાહેબ કલાકાર એમને પાસે રોવે હમણાં વગાડો કારણ કે આને મહિના મને હાલે નહી પણ એકતા નથી સાહેબ છે બેટા તો મરો આવ એકતા ને કરવાની બે ફૂક મરી જાય તું શાંતિ સાઉન્ડ જોઈએ આવા સાઉન્ડ આવા સાઉન્ડ હતા એ ના પડે જે એમ ના છે આવા સાઉન્ડ હે એમ જબરજસ્તી

પછી તમે દસ વર્ષ જાવ દોજી એવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બહાર પડ્યા ફોગા તમારી વાયા ધોર છે તમને નથી મરવા દેવા તમારા હપ્તા બાકી છે જ્યાંથી હપ્તા બાકી હશે ત્યાંથી ગાડી તમને મરવા નહીં દે હપ્તા પૂરા આપણે પૂરા હા હમણે અમારા ગામમાં મોટવા હરમડા મારું ગામ મોડવા મારું મોર એટલે આ બાજુ હું રહેતો રામા મને પેલા બહુ રમતા અહીંયા બાજુ ખબર નથી આવતું આવતું હવે બાય અમારા ગામમાં રામ મંડળ માં આવ્યું એમાં ભેરવો એ જ આપી દે ખાતે મારો દીકરો તમારા ગામમાં તબલા વાય આવે મારો ભેરવો આવે મારો ભેરવો ને ભેરવો આથી નીકળો નીકળો પણ જાપા મે કુતરી વિરાણીલી ભેરવા ખબર નઈ કે સાળી જાપામાં માં કુતરી વિરાણી છે ને કુતરી મારી દીકરી મારી દી ભેરવા ભેરવાને ભેરવા મારી દી કુતરી થાય માય વાય દે તે ભેરવો પિતરો ગામલી બોલે સિમ્બા ભાઈ ગયો અને ભાઈ ગયો તલાબ આટલા પડે મો પેલો હાથમાં કાકરો લે કે રામા પીને કો મને આયા જ માન ના કેસ કે સાલી બાર બને પુત્રી મારી રાખજે આ પેલા હતું પેલા હતું હવે નથી ફેર પડ્યો ટોન બની દેખ શું વાત કરું મુંડા મારા જો સાંભળો તો મને જ બોલાવો પડે કોઈ પેદા નથી મારે એક્ટિંગ કરાવવાનો અને આવડે જ નહીં કારણ કે બાપા એ કે નીકુદ નથી ઇની મારો કોપી કોઈ દે બાપને કે કે પડે પૂર્ણવિરામ કારણ કે મારા બાપુ હાથ છે ને માલિક હતા થડા થડી જ નહીં એવી વ્યક્તિને કે મે જોઈ અમારે આયકા અમારે આખું ઉગડીને ઘોડીમાં દાતો બધું પૂરું કરી નાખ્યું બાપુ ચાચો વીઘા જમીન વેચોમાં ચેમ્પિયન મારા બાપુ વેચોમાં એક્સપોર્ટ હતા મરી ગયા ને કે મને વેચી નાખ્યા પણ સારું કર્યું મરી ગયા હું બચી ગયો કોક ને મરી જાવું પડે તો તમે બચી જાવ બહુ વેચતા તેમને પકડાતા એટલે હમણાં મને કોણે મને કે અગુ એક પ્રોગ્રામ કરવાનો છે કેટલા પૈસા લેશો મેં તો અઢી લાખ રૂપિયા મને કે કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે મેં તો હું કહી સમજો નહીં ભેલા કે જે પૈસા એ ભેગા થાય છે ના રોટલા કરીને કુતરાના નાખવાનું છે આવું ગામને નક્કી કર્યું છે તું મેં તો હવા બે લાખ રૂપિયા આપ્યા મને કે અકુબા તમને કૂતરામાં ખબર ન પડતી કે એમ કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે શું હવા બે લાખ રૂપિયા કે તો કઈ બોલતા નહીં તમારી માના હમશે

બીજો કુતરો કે હા કે આ કોણ છે કે આપણા જે ભાગ પડાવવા માટે આવી સાલવા આપણા એકમ દરી પર લઈ ગયો એ કાળો કાળો મજ્યો એ આ કુતરો બોલ્યો કુતરો કે પછી મને પૈસા આપ્યા એકમ દરી પર પણ હું ખાડ ગોળ તેલ આવ લાઈન મે ઘરે આપ્યો પણ 15 દિવસ સુધી હું મારા પરિવારને બાજો બો એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવથી હું કૂતરા જેવો થઈ ગયો છે મેં હું ખાઈ ગયો છું અને કુતરાનું ખાઈ જાવ તમારો સ્વભાવ બદલી જાય સાહેબ એટલે કોનું ખાવું મહત્વનું છે સાહેબ તમારા સ્વભાવ બદલી નાખીએ રાતે અઢી વાગ્યા મારો પ્રોગ્રામ પૂરો થયો અને બહુ ભૂખ લાગી તમે શું બાપુ પણ ખાવું શું કઈ આજુ બાજુ હતું નહીં કઈ પણ એક હોટલ આવી બંધ હતી હવે હવે શું કરશું હવે શું કરશું કીધું પણ મેં તું કઈક આવશે આશ્રમ આવ્યો સાધુ સંતો या गाडी उभी राखी गाय आपण ओळखताय हो उभी राखी गाडी